મહાદેવ ગાઈસ, અમે આવ્યા છે પગુફઈના ઘરે, કારણ કે આજે એની બેબીનો બર્થડે છે. કેમ દેખાતા નથી?
આજે મારી વૈદેહીનો બર્થડે છે.
તો અમે આવ્યા છીએ.
હાલો જઈએ પાર્ટીમાં ઉપર.
અમે બધા રેડી થઈને આવ્યા છીએ, તો અમે હવે ઉપર જઈએ છીએ અને ઉપર બતાવશું કે ડેકોરેશન કેવું કર્યું છે. તો ગાઈસ, આ ડેકોરેશન કર્યું છે, ટેરેસ ઉપર કર્યું છે બધું. આ દેવ પર આવ્યા છીએ. તો તમે ગાઈસ જોઈ શકો છો નજારો રાતનો.
અમારે નવી ગાડી છે ને, એ થાને દઈ.
બર્થડે ગર્લ આવી ગઈ છે.
હલે હલે.
શું થયું?
હવે વિખાઈ ગયો, મોટી ગયો.
ક્યાં રખડતો હતો?
તું આ બાજુ એ ઘડી.
એ કઈ દે. આવજો કેતન સર, કેતન સર આવજો. કે ભાઈ, અમારે નથી લેવા.
ए गाइस, देख रही हो, ये हमारा सावन भाई, सावन भाई बैठे। બર્થડે ગર્લ છે, આ બર્થડે ગર્લ છે.
કાપો થઈ ગયો મને, એટલે હું લાઈટ બંધ કરી દઉં.
ઓલી સાઈડ વહી જજે.
લાઈટ બંધ કરી શું છે? જલ્દી બતાવો. અંજવાળે નો મજા આવે.
હા, તું આમ રે.
હોય તો થોડુંક દેખાય.
આને લાઈટ બંધ.
અહીં બેહી જા મારો દીકરો.
કેમ નહીં ભાઈ, વેદુ ક્યાં નાખી તે? આગળ નું ન્યાથી લઈને આવી હેઠેથી.
અહીંયા બેસી જાઓ.
હાલો.
બસ, ન્યા ઊભી રહેજે, જો એક ઊભી રહેજે હો.
કાકા, ઓલો આવે, ઓલો આવે.
Happy birthday to you, happy birthday dear Vedu.
Happy
line બંધ કરી દો. એ, લાઈન બંધ કરી દો. હાલો ભાઈ, લાઈન બંધ કરી દો.
ઊંધું છે લી.
જાને એક
એમ ન હોય.
અહીંયા લે.
તારી છે મારા દીકરાને, એને પણ બહાર
<laughs>
નહીં નહીં, હાલો હાલો, બાને રાખો પા.
એ રોયો.
લે નહીં ભાઈ, તું લે.
આ બધા કેમ રોવે કાકા?
લે બધું ખવડાય, બધું ને ખવડાય ખરા?
એને આઈતે ખાવી.
નીચે તો કર વાકો તું. બસ બેસી જા નીચે, નીચે બેસી જવાય તારે. હા, તારે નાય.
રાધા બાપાની નગરી ઉભા રહ્યો છે બાપા.
ઈ જાય.
બાપા ગયા વસે કરવા ગયો.
વચ્ચે જાય, વચ્ચે જાય, ફોટો પડાવ. એવો રવડિયો છે.
એને નેતા બનવું, બીજું કઈ છે નહીં. આમ તમે રાજકારણમાં નાખી દો તમે. આમ કરીને ઉભો રહ્યો, ઓલો રાજકારણમાં ન ઉભો હોય, આમ કરીને.
આ બાજુ, આ બાજુ.
નીલા ગીત તો ગાય.
અહીંયા જો.
ઈ જોહે તો જરાય નહીં. આ બાજુ જો, ઓલી વેદુ તો ખવડાય.
ઓલો ઓલો.
બાબા આવતો.
ઓલો પણ બધાને ફોટામાં ઊભો હોય. પેલે
અહીંયા આવતો રહે, અહીં બેસી.
લે, ખવડાય. લાય બાપુ તો લાય ઊભી રહે. એટલામાં એટલામાં પતી જાય.
આઈ તો વેદુ.
અહીંયા જો.
ટેવું ખવડાય, હાલ. તું ખવડાય, એટલે તું ખવડાય. વેદુને ખવડાય.
પણ એવડી બધી નો હોય, પડી જાય. તારે ખાવાનું નથી હવે, તારે મૂકી દેવાનું નીચે.
શરદી છે વેદુ.
લે લે.
મોઢું ન ખોલાય.
તું એને દે મને વેદુ, તું બહુ ખામાં શરદી છે.
શરદી છે એટલે બેયને ને.
હાલો.
ઓલો નેતા તો જો હશે. નેતાજી તલાશમાં જ છે કેકની.
તો નેતાજીને કેક જ ખાવી છે.
નેતાજી એટલે તો ગઈ.
અહીંયા આવતો રહ્યો તો તને નાનત પડી.
બાપુજી ગિફ્ટ તો લઈ આવો.
તારે નથી હજુ ખાવી નથી.
તો અમારી બાપુજીની અલગ છે.
બરોબર.
બાપુજી હું લેવા છે?
આમ છેટા.
ખાઈ ગયો.
અહીંયા આવતો રહ્યો મારો દીકરો. એ આગળ ભૂકા પડી છે.
મોઢું નથી ખોલવાનું.
એટલે બ્લોગ બનાવે.
ઓલો જો ફોટા પડું એટલે એમ કે મારા.
સીટી ઉપર જ છે.
બસ ખાવી નથી, લઈ લે.
ખુરશી દેતા પપ્પાને.
થાકી ગયો તો વાંધી લઈ આવ.
પૈસા લે એમનું શું જરીક.
યોગ.
બોલે એમ.
જો.
અહીંયા થોડો.
આયા આયા.
આ બેસી. આમ જરીક ફોટો પડો.
એમના મામા કેક ખવડાવી રહ્યા છે. વેદુને કેક બહુ ભાવે છે. વેદુનું મૂળ નથી કા વેદુ?
લે, વેદુને પૈસા દીધા પૂછ લે. મેં તને આપ્યા હતા કે લીક કરે?
હા.
લે, ખાઈ તો લે.
વેદુ મૂડમાં નથી. એમ કે વેદુ મૂડમાં નથી.
ખાઈ જા.
લે લે વેદુ તો ગિફ્ટ.
હા, મેં એક મગાવ્યો.
આ નીચે લાવી પણ આગળ ઉભો રહે.
ગાયું દઈએ gift. એને ગિફ્ટમાં જ દેવાય.
એટલે ગિફ્ટ.
તારે દેવાય. ઉપર તો ઘડીક પછી દઈ દેવા.
એ નેતાજી.
એને કે ચોકલેટ છે, ખાઈ ગયો મીણબત્તી.
એ નેતાજી.
જ્યાં હોય ને નેતાજી હારો હાર છે. નેતાજી કે નેતાજી હારો હાર છે.
હવે ખાઈ તું કઈ તું કઈ.
એને ઈ લેવું તું ભાઈ, આ ભાઈ.
બોકરી વાસે હણિયું કાઢે કે.
એક તો હમણાં મગાવ્યા.
એક તો મેં મગાવ્યા છે. કે તને એમ કે મને થોડી ખબર છે એને સ્ટીલ ના મગાવ્યા. મેં સ્ટીલ ના મગાવ્યા. મેં 400 મગાવ્યા.
આવી ગયા.
એટલી બધી લાઈ નીચે મૂકી દે.
ભાઈ, ન્યા રાખ દે ભાઈ, ન્યા જ રાખ દે.
કપડા ક્યાંથી?
ઊભી થા ને, અહીંથી હાથ લઈ લે.
ઓલો કે તું વેદુ હવે આમ વઈએ એટલે અમે ખાઈ જઈએ કે બેઠા બેઠા.
બોલો, નેતાજી કેમ પાછળ ગયા છે?
એ નેતાજી.
પાડે રાખો.
એ ઓલો
એ તો એમને પી લે છે. એના કાંડ જ હોય.
વાર બપોર ગયા હતા, એક કલાક થઈ.
હા, મોકલી દેવાનું છે પાછું, એટલે ખોયલું નથી આપણે.
કે લાવો.
એટલે રિટર્ન મોકલવાનું છે. ડબલ તો થઈ ગયા ને તારે. બર્થડે તો ઉજવી નાખ્યો.
જો. એમ ગિફ્ટ તો દેખાય.
દાંત કાઢ.
એમ નહીં.
સરખાઈ દાંત કાઢ.
દીદી દઈ દેજો ભાઈ.
સરખાઈ દાંત કાઢો.
ઈ માંથી લીધા.
એ નેતાજી.
ત્યાંથી લીધા.
હાલો માર્કેટમાં.
ચાલો, આવ્યા છે નેતાજી.
એક કઈથી લીધા?
કે નેતાજી. કે નેતાજી આવ્યા છે. નેતાજી આવ્યા કપડા દેવા.
તો તારે સોપડવી નથી એને કેટલી વખત
કે નેતાજી કપડા દેવા આવ્યા.
આમ આડું કરો તો દેખાય તમારે બસ. હા.
મોડલ આવી ગયું.
પણ પછી ટોપ છે, ક્રોપ ટોપ એવું મસ્ત લાગે.
જા. દઈ આવજો. નહીં તમે જાઓ ને
જીયન ને કે, જીયન ને.
આમાં કાલ દીધું ને પાછું.
દેવાય પણ હવે આમ ચાલી હવે ભાઈલો થતો જા વેદું લઈ જા.
આ તો કરે છે. આ તો બહુ હરમાય.
આ કેક ને રાખી
પાવી એવો તો થઈ ગયો હાવ.
જા, ખાલી પૈસા દેવા તારે બીજું કઈ નથી કીધું. જા દઈએ બકા કાંઈક મંડી હાસકમાં મારવા જા
આ હરમાય એટલો બધો એવો હું હરમાય બાયું. હા, એમ દઈ આવે મને દીકરો.
જા, ઓલા કેમ દે બધા?
જો બધા કેમ દે?
તું જાની વિડીયો ઉતારવો તારો જા એટલે જા. જા મારો દીકરો, જા. જા ડેવી લે લેતો જા, જા ડેવી જા, પૈસા દે જા. આ ઈ જ છે મહેંદી. જા, તું દે.
લાવ હું દઈ આવું, ઉતાર લે. ઉતારો લ્યો. આ બધા નો
ઓલે તો ચોકલેટ
ઊભી રહે દિલ. હાલ.
આવે માર્કેટમાં.